ઝઘડિયામાં બાળકોએ રસ્તા પરના ખાડા પૂર્યા હતા. સારસા ગામના વિદ્યાર્થીઓએ માર્ગના ખાડામાં પુરાણ કર્યું. બાળકોએ તંત્રની જવાબદારી પૂરી કરી અને પહેલા જ વરસાદમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં થઈ ગયો, ત્યારે અહીંયા બાળકો આવ્યા અને તેમણે ખાડા પૂર્યા હતા. ઝઘડિયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ ઉપર ઠેક ઠેકાણે ખાડા પડી ગયા છે.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
બંને સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ છે અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા.